હેલો.
હેલો, હા બોલો ને.
હવે ક્રિષ્ના સ્કૂલમાં અત્યારે જે કંઈ ચાલે છે એના વિશે તમને ખબર છે, કંઈ માહિતી છે?
હા, મારે એ બધી બરોબર જ છે. હું ગયા વર્ષે જ એમાં હતો.
અચ્છા, ઓકે. એટલે એમાં શું હતું, શિક્ષકો બધા પૂરતા હતા દરેક સબ્જેક્ટના?
ના ના, નહોતા પૂરતા.
કયા કયા સબ્જેક્ટના નહોતા?
બિઝનેસમાં નહોતા, આખું વર્ષ નહોતા, પછી છેલ્લે એક્ઝામ ટાઈમે આવ્યા.
હં.
એ ખાલી સન્ડેના જ આવતા હતા.
અચ્છા, અને કેટલો ટાઈમ?
એ ખાલી સન્ડેના આવે બે કલાક. બે કલાકમાંથી એમાંથી એક કલાક અમારે ટ્વેલ્થવાળાને હોય, એક કલાક ઇલેવન્થવાળાને હતી.
બે કલાક આવે.
એટલે અમારે ટ્વેલ્થવાળાને એક કલાક જ મળે.
ઓહો, તો જે આખા વર્ષ જે નહોતા આવ્યા એ દરમિયાન શું કરાવતા? તમારી જાતે પ્રિપેરેશન કરવાનું કહેતા, શું કહેતા?
હોવ, અમે એમ કહેતા ત્યાં રોજ ઓફિસમાં જઈને કહેતા ત્યારે એમ એ લોકો એમ કહેતા કે હવે એ અત્યારે નહીં આવે, તમારે જાતે કરવાનું થાય એમ. એ લોકો એમ કહે કે આવશે આવશે, પણ આવતા નહોતું કોઈ. પછી છેલ્લે
તમે ક્યારેય રજૂઆત કરી હતી આ અંગે કોઈને?
અહીંયા કહેતા જ હતા અમે, અહીંયા સાહેબ અમારા જે હતા ને એને કહેતા હતા અમે.
કયા સાહેબ?
હે,
કયા સાહેબને?
ત્યારે અહીંયા અમારે એક ઓલા બધાને અમે કહેતા હતા કે ભાઈ બિઝનેસનો સર અમને ગોતી દો એમ, એક્ઝામ ટાઈમ આવશે.
અચ્છા. હમ તો
તો એ કહે કે ત્યારે એ કે ગેસ્ટ લેક્ચરર આવશે, એ કે છેલ્લે બધે છેલ્લે સન્ડેના આવતા હતા એક એક કલાક.
અચ્છા, ઓકે.
એ અમારી મેઇન બ્રાન્ચ જે છે અહીંયા રાજકોટ બ્રાન્ચમાં જે કામ કરતા ને મિલનભાઈ, એ આવતા.
હમ અચ્છા, પ્રિન્સિપાલ કોણ હતા એ દરમિયાન?
એ દરમિયાન પ્રિન્સિપાલ તો કહેતા હતા ભલા શર્મા સાહેબ, પણ એ કંઈ હતા નહીં સ્કૂલમાં.
બ્રિજેશ શર્મા?
હા, એ અમે તો શર્મા સાહેબથી ઓળખી, એનું નામ બોલતું પણ એ હતા નહીં.
અચ્છા, એ રેગ્યુલર આવતા?
એ હતા જ નહીં સ્કૂલમાં વરસ દોઢ વર્ષથી.
અચ્છા, ઓકે, એવું છે.
હમ.
અને બાકી ભણતર કેવું હતું ભણાવવામાં, એમ કે બીજા જે સબ્જેક્ટના આવતા એમાં કંઈ ધ્યાન આપતા?
એટલે એ ટૂંકમાં ખાલી એક ઇંગ્લિશ ને એક અકાઉન્ટવાળા મેડમ હતા ને એમનું બરોબર હતું.
હમ બાકી બીજા બધાનું?
બાકીમાં બધામાં જાતે જ કરવાનું હતું.
અચ્છા, ઓકે ઓકે, સારું, ચલો, thank you. હો.
કોણ?
હલો.
કોણ બોલો? હા, બોલો બોલો ને.
હા, ક્રિષ્ના સ્કૂલમાં અત્યારે કંઈક વિવાદ ચાલ્યો ચાલી રહ્યો છે, તમને કંઈ ખબર છે એની?
હા, એ અત્યારે હતું પેલા, એટલે હું તો આ સેમમાં નતો, આમ પેલાનો જે હતું ને ત્રેવીસમી બેચ, એમાં અમે હતા.
હા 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 હા.
બાવીસ ત્રેવીસમી, એમાં બિઝનેસના ટીચર નતા છ મહિના સુધી.
હમ પછી બીજા કયા સબ્જેક્ટના હતા?
ને એકાઉન્ટના હતા, પણ પ્રિન્સિપલ એને ઓન પેપર જે સાઇન થતી એ સર જ નતા.
હમ હા.
ને ઘણા એવા બધા હતા જે અમે ઘણી અમે કમ્પ્લેન કરી હતી કે અમને આ નથી થતું, પણ એ સોલ્યુશન મળ્યું નતું. અમારા ક્લાસમાંથી અડધા છોકરા બિઝનેસમાં કમ્પાર્ટમેન્ટ આવી.
એટલે કમ્પ્લેન કરવા કોને ગયા હતા?
અમે ત્યારે તો ડાયરેક્ટર હતા સર, એને કરી હતી.
શું નામ છે એમનું?
એ ત્યારે તો અમે શોભિત સરને બધાને કીધું હતું.
હા.
તો એ તો અત્યારે સર નથી ત્યાંથી, એ સરે વયા ગયા.
ક્યારેય પરેશ ગજેરા કે પછી તૃપ્તિ ગજેરા એ કોઈને ગયા હતા કમ્પ્લેન કરવા?
હા, તૃપ્તિ મેડમને મેં વાત કરી હતી, ફંક્શનમાં આવશે ને ત્યારે એને કીધું હતું કે હું તમને કરાવી આપીશ એમ.
તો શું કીધું એમને? અચ્છા, ઓકે. અને પ્રિન્સિપાલ કોણ હતા, ખબર છે?
એટલે નામ તો પ્રિન્સિપલમાં શોભિત સરનું હાલ, એટલે હું કે આમ કહેતા ને, પણ ઓન પેપર સાઇન એ બ્રિજેશ શર્મા સર, એનું સાઇન હાલતી ઓન પેપર, પણ એ સર હતા જ નહીં હાજરમાં.
શર્મા સર કોણ હતા? આવતા નહીં રેગ્યુલર?
નહીં, ત્યારે નતા સર, એ આખું વર્ષ નતા આવ્યા.
અચ્છા. ઓહો, ઓકે. બીજી કંઈ કમ્પ્લેન છે તમારા તરફથી?
એટલે કે મતલબ અમને ઘણી કોશિશ કરવા છતાં અમને બિઝનેસના ટીચર ન મળ્યા, એનાથી અમને કમ્પાર્ટમેન્ટ આવી.
હા હા, ઠીક છે, ઓકે.
ને અત્યાર સુધી હજી અમારે કમ્પાર્ટમેન્ટ થઈ, બે ત્રણ વખત ટ્રાય દીધી, પણ ત્યારે જે પહેલા વખતમાં જ્યારે અમને થોડું ફોકસ કરાવ્યું તો પાસ થઈ જાય.
હમ હમ ઓકે ઓકે, બરાબર છે. સારું, ચલો, thank you.